આપણું જીવન જે છે એ સાયકલ જેવું હોય છે. જેટલા આપણે પેડલ મારીને એટલું જીવન આગળ વધતું હોય છે અને એ જીવન ત્યારે જ સ્વસ્થ રીતે આગળ વધી શકતું હોય છે જ્યારે આપણે સ્વસ્થ રહેવા માટેની કંઈક કામગીરી કરતા હોઈએ, અને એમાંનું જ એક એટલે કે આપણે સાયકલિંગ કહી શકીએ. સાયકલ ચલાવી આપણા જીવનમાં, આપણા હેલ્થમાં કેટલી જરૂરી છે, એના ફાયદા શું છે એ તો આપણે સૌ જાણીએ છીએ, બધી જ જગ્યાએ સાંભળતા હોય છે. પણ એ વસ્તુને આગળ વધારવા માટે, થોડું મોટિવેટ કરવા માટે, સાયકલિંગને પ્રમોટ કરવા માટે એક સરસ મજાનું આયોજન મોરબીમાં થવા જઈ રહ્યું છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા સાયક્લોફન બે હજાર ચોવીસનું આયોજન થવા જઈ રહ્યું છે. ઘણા બધા લોકો ઓલરેડી આમાં રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે અને ઘણા બધા લોકો હજુ બાકી છે. ઘણા બધા સવાલો એમના મનમાં છે, તો એ બધા જ સવાલોનો જવાબ દેવા માટે આજે આપણી સાથે આપણી મોરબી અપડેટના સ્ટુડિયોમાં મહેમાનો જોડાયા છે. હાતિમભાઈ છે, ચીખલિયા સાહેબ છે અને તેજસભાઈ છે. આપનું મોરબી અપડેટના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
આ પ્રકારનું આયોજન જે છે એ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર જે છે એમના જનરલ પબ્લિક માટેનું જે છે કહી શકે કે પહેલું આયોજન છે. આમ તો તમારા આયોજન તમારા લોકો માટે થતા જ હોય છે.
જી જી.
હાતિમભાઈ, તમારી જે આ કેન્દ્ર છે એના વિશે જણાવો પહેલા તો.
સૌ પહેલાં તો નમસ્કાર અને મોરબી અપડેટના આભારી છીએ અમે કે આજે સમગ્ર આપણે ઇવેન્ટ્સ કરવા જઈ રહ્યા છીએ એમાં મોરબી અપડેટ છે એ આપણું મીડિયા પાર્ટનર તરીકે એમની જે સેવાઓ મળી રહી છે સંસ્થાને, અને મોરબી અપડેટના પ્લેટફોર્મથી આજે મોરબીવાસીઓ સુધી આ વાત પહોંચાડવાનો એક જે મોકો મળ્યો છે તે બદલ અમે મોરબી અપડેટના આભારી છીએ.
હમ
પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર છેલ્લા દસ વર્ષથી નેત્રહીનો માટે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે.
હમ
મોરબીની ઘણી ખરી જે આપણી પબ્લિક છે, પ્રજા છે આપણી, એ આ કામથી અવગત છે ને ઘણી ખરી પ્રજા હજી ખબર જ નથી કે લક્ષ્મીનગર ગામ ખાતે સંસ્થા ચાલે છે.
હમ હમ
આપણે જે કામ કરીએ છીએ અંધજનોનું પુનર્વસન કરવાનું કામ કરીએ છીએ કે જે આખા ભારતભરમાં કોઈ કરતું નથી.
હમ હમ
તો અત્યારે જે આપણો ટોપિક ખાસ છે એના ઉપર જ આપણે ચર્ચા કરીશું દોસ્તો. એ પહેલાં આછીરી ઝલક ખાલી તમને આપું છું કે અંધજનોના જીવનની અંદર પ્રકાશ પાથરવાનું કામ આપણી સંસ્થા કરે છે.
હમ
એને રોજગારી આપવી, ખાવું પીવું રહેવું આપવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા આપવી, લગ્ન કરાવવા, ત્યારબાદ એમને રહેવા માટે એક રૂમ રસોડું સંડાસ બાથરૂમનો ફ્લેટ આપવો, મૂળભૂત સુવિધાઓ આપણે નેત્રહીનોને આપીએ છીએ અને જે આખા ભારતભરમાં મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે આ એક્ટિવિટી થઈ રહી છે, જેનો આપને બધાને ગૌરવ છે.
હમ હમ યસ.
સંસ્થા છેલ્લા સાડા દસ વર્ષથી અંધજનો માટે કામ કરે છે.
હમ
તો સંસ્થાને એવો વિચાર આવ્યો કે આપણે અંધજનો માટે તો કામ કરીએ જ છીએ, આપણી જે સંસ્થા છે એ સંપૂર્ણ સમાજના ટેકે ચાલી રહી છે, તો આમાં સમાજને ઉપયોગી અન્ય એક્ટિવિટીઝ પણ આપણે કરવી જોઈએ, આપણી ફરજનો એ પણ ભાગ છે.
હમ હમ
તો અમે આજે સંસ્થા દ્વારા એવું નક્કી કર્યું કે જે સાયકલ છે કે જેનો યુગ હવે ધીમે ધીમે આથમી રહ્યો છે અને લોકોને જેટલી અવેરનેસ આવી જોઈએ સાયકલ પ્રત્યે એટલી નથી આવતી, કારણ કે બચપનથી શું છે કે આપણે બધાને બાઇક આપી દઈએ છીએ અને જે સ્વાસ્થ્ય માટે પણ થોડું સાયકલિંગ કરવું, તમે જેમ કીધું સ્ટાર્ટિંગમાં, એ જરૂરી છે.
યસ. હમ હમ યસ. હા. હમ
તો એવો વિચાર આવ્યો સંસ્થાને કે આપણે સાયક્લોફન કરીએ, કોઈ રેસ નહીં, આપણે રેસ નથી કરવી, એની સ્પર્ધા નહીં.
હમ હા. હમ હમ
મોરબીનો એક એક વ્યક્તિ આ સાયક્લોફોનની અંદર સામેલ થાય અને આ જે આપણો કાર્યક્રમ છે એને સફળ બનાવે.
હમ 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 હમ
આપણે એકસો ને પચાસ રૂપિયા આમાં જે એન્ટ્રી ફી છે એ રાખેલી છે.
ઓકે.
દોસ્તો, આપણે આપણા જીવનની અંદર ઘણા બધા ખર્ચા કરી નાખતા હોય છીએ.
હમ
આપણે પાન માવા ખાતા હોય છીએ તો એ સાંજ પડે બસો રૂપિયાના પાન માવા ખાઈ જતા હોય છીએ.
યસ.
જે નાના બાળકો છે એ લોકોને જે પોકેટ મની મળતી હોય છે, એ લોકો આ રવિવારે ફરવા જતા હોય છે, પિક્ચરમાં જતા હોય છે.
હા. હમ
તો મારે બાળકોને પણ અત્યારથી એક એક રિક્વેસ્ટ છે મારી કે તમે તમારી જે પોકેટ મની છે એમાંથી થોડી રકમ સેવ કરી અને આ કામમાં ખર્ચો. તમારા એકસો પચાસ અંધજનોના જીવનમાં એક અનેરો પ્રકાશ પાથરશે અને એને એક નવી રાહ તરફ લઈ જશે. બીજું કે તમે જ્યારે આની અંદર પાર્ટિસિપેટ કરો છો તો મારે આપના માધ્યમથી એક ખાસ કહેવું છે, મોરબી અપડેટના માધ્યમથી, કે લોકોના માઇન્ડની અંદર એક એવો માઇન્ડસેટ થયેલો છે અત્યારે કે અમે આમાં પાર્ટિસિપેટ કરશું ને અમને નંબર નહીં આવે તો અમારો.
હમ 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 હમ
એટલે મેં જેમ કીધું એમ કે આપણે આ સ્પર્ધા નથી રાખી, ઓનલી ફોર આપણે બધાએ સાથે મળી એન્જોય કરવાનું છે અને આ જે ઇવેન્ટ્સને આપણે માણવાની છે.
યસ. હમ યસ.
તો તમે બધા આમાં પાર્ટિસિપેટ કરો. જેટલા પાર્ટિસિપેટ છે કરશે એ તમામને આપણે એક ટી શર્ટ, કેપ, સર્ટિફિકેટ અને મેડલ બધાને જેટલા પાર્ટિસિપેટ કરશે એ તમામને આપશું.
હમ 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 ઓકે. હમ હમ
એ સિવાય બાર વર્ષ અથવા બાર વર્ષથી નીચેના જે બાળકો છે એ લોકોને આપણે કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ આપશું.
ઓકે.
એ લોકોએ શું કરવાનું છે કે એનું આધાર કાર્ડ સાથે ફોર્મની સાથે જોડવાનું છે, જેથી કરીને અમને જે કેટેગરી છે એ અલગ કરવાનો ખ્યાલ આવે.
અરે વાહ. હમ ઓકે. હા. હા.
બીજી એક મારે અગત્યની વાત કરવી છે કે ઘણા લોકોના એવા પ્રશ્નો હોય છે કે અમારા નાના બાળકોને આમાં ભાગ લેવડાવવો છે, તો પાંચ કિલોમીટરની જે રેસ છે એમાં તમે નાના બાળકોને ભાગ લેવડાવો, પણ એવું કમ્પલસરી નથી.
હમ હા. ઓકે.
એ બાળક પાંચ કિલોમીટરની રેસ પૂરી નથી કરી શકતું તો એ કાંઈ વાંધો નહીં, એ અધવચ્ચેથી નીકળી જશે તો પણ ચાલશે.
હમ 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 હમ
એને તમામ પ્રકારની જે ગિફ્ટ છે એ આપણે આપીશું, આ કોઈ પ્રશ્ન જ નથી.
હમ
આપણે તો એક જનજાગૃતિના ભાગરૂપે અને સૌ આપણે સાથે મળી અને એન્જોય કરીએ, આનંદ કરીએ અને આ દિવસને આપણે યાદગાર દિવસ બનાવીએ.
યસ. હમ
તો આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે જેટલા બને તેટલા ઝાઝાને ઝાઝા મોરબીવાસીઓ આ ઇવેન્ટ્સની અંદર જોડાય અને મોરબી અપડેટ જે મીડિયા પાર્ટનર છે તો તમે બધા ઇવેન્ટ પાર્ટનર બનો અને સંસ્થા સાથે જોડાઓ અને આ કાર્યને વધારે ને વધારે વેગવંતુ કરો.
હમ હમ યસ. હમ યસ યસ હાતિમભાઈએ જે કીધું કે કોઈ કોમ્પિટિશનની વાત નથી, કોઈ સ્પર્ધા નથી, માત્ર ને માત્ર જનજાગૃતિ માટે આયોજન કરવામાં આવ્યું છે કે જે સાયકલ અત્યારે આપણે બહુ ઓછા લોકો સાયકલ ચલાવતા હોય છે, કારણ કે આપણી લાઈફસ્ટાઈલ જે છે બહુ બિઝી અને ફાસ્ટ થઈ ગઈ છે કે જેમાં આપણને સાયકલ ચલાવવાનો સમય નથી મળતો, અને એના જ માટે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા સાયક્લોફન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે કે થોડું આપણે જે છે સાયકલ માટે લોકોમાં જાગૃતિ લાવી શકીએ, થોડો સમય લોકો જે છે સાયકલ માટે આપી શકે અને કોઈ સ્પર્ધા નથી. પહેલાં જ કીધું છે, કદાચ તમે એન્ડ સુધી પૂરી નથી કરી શકતા આ રેસ તો એનો કોઈ જ પ્રોબ્લેમ નથી. તમને જે કંઈ પણ ટી શર્ટ છે કે કેપ છે કે પછી મેડલ કે સર્ટિફિકેટ બધું જ તમને જે છે એ કહેવાય કે તમે પાર્ટિસિપેટ કર્યું છે એના રૂપે તમને મળવાનું જ છે. અને બાર વર્ષ કે એનાથી નાના બાળકો જે છે એમને એક કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ પણ મળવાની છે અને એના માટે તમારે આધાર કાર્ડ સાથે જોડવાનું છે. ઓકે, ત્યારબાદ હું ચીખલિયા સાહેબને સવાલ કરીશ કે કઈ રીતના મતલબ આ આખું આયોજન થવાનું છે, ડેટ રજિસ્ટ્રેશનની કઈ છે, શું કઈ એ વિશે જણાવો.
રજિસ્ટ્રેશન અત્યારે ચાલુ જ છે. આપણે મોરબીમાં અલગ અલગ જગ્યાએ રજિસ્ટ્રેશન માટે જે છે એ સ્થળ રાખેલા છે.
હમ
રજિસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે એ ઓગણત્રીસ ડિસેમ્બર છે જે, અને એના આ જે આપણી ઇવેન્ટ છે એ સાત તારીખે છે.
ઓકે, હા,
તો જેટલા રજિસ્ટ્રેશન આવે તો અમારે પછી જે મેડલ છે, ટી શર્ટ છે, એ બધું છાપવા માટે ટાઈમ જોઈ.
યસ યસ
તો બને ત્યાં સુધી બધા લોકો જે છે ટ્વેન્ટી નાઇન સુધીમાં આ રજિસ્ટ્રેશન કરી નાખે તો અમને પણ ટાઈમ મળી રહે અને કોઈને તકલીફ ના થાય.
યસ,
તો ટાઈમે બધા રજિસ્ટ્રેશન કરી લ્યો. હવે કઈ કઈ જગ્યાએ આપણે રજિસ્ટ્રેશન કરીએ છીએ એમાં સૌથી પહેલું છે ક્વીન્સ કેક, વસંત પ્લોટમાં આવેલી છે, સ્ટેવેલ જે જીમ છે એની બાજુમાં.
હમ
એના પછી ગણેશ સિમેન્ટ છે, જે આપણે જીઆઈડીસી મેઇન રોડ ઉપર સંસ્કાર બ્લડ બેંકની સામે આવેલી છે. એના પછી છે ફિઝિયોફિટ જીમ, જે સૌ જાણે છે, સનાળા રોડ ઉપર વોડાફોન સ્ટોરની ઉપર છે. વન અપ ટેલિકોમ એ આવેલું છે ઓમ શાંતિ શોપિંગમાં, ડાયમંડ ડાયમંડ માર્કેટની સામે રવાપર રોડ ઉપર. ઇન્ડિયન હેર સલૂન બાપા સીતારામ ચોક પાસે. અરિહંત સુપર મોલ એ ત્રાજપર ચોકડી આવેલી છે. તો સામા કાંઠેના જે લોકોને રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ ત્રાજપર ચોકડી જે માધવ કોમ્પ્લેક્સ છે પહેલાંના અને બીજા નંબરની દુકાન, ત્યાં કરાવી શકે છે અરિહંત સુપર મોલમાં. અને સેલ્યુલર વર્લ્ડ એ પણ બાપા સીતારામ ચોક પાસે છે. તો આ આપણે અલગ અલગ રાખેલા છે જ્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો.
આમ આમાં થોડો હું સાથે અંદર ઉમેરવા માંગીશ કે આ સિવાય આપણે જે બધા વિદ્યાર્થીઓ છે એના માટે આપણે એક થોડું વધારે ને વધારે ઇઝી બને એટલા માટે સ્કૂલોનો પણ સપોર્ટ લીધો છે અને સ્કૂલોએ આપણને ફૂલ સાથ સહકાર આપ્યો છે કે જેમાં New Era Public, New Era Global School, Navyug Vidyalaya, ત્યાર પછી નિર્મળ વિદ્યાલય, ઓમ શાંતિ વિદ્યાલય, સાર્થક વિદ્યાલય, પીજી પટેલ કોલેજ અને આ સિવાય જો હું કોઈ નામ લેતા ભૂલી જતો હોય તો લગભગ આ બધાનો જે સહકાર છે એ અત્યારે ખૂબ સારો એવો મળી રહ્યો છે.
હા, ઓકે, હમ ઓકે, હમ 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 હમ
તો તમે બધા ત્યાંના સ્કૂલના કાઉન્ટર ઉપરથી પણ તેમને ત્યાંથી ફોર્મ મળી રહેશે ને તમે ત્યાં પણ ફોર્મ ભરાવી શકો છો.
ઓકે, સાત જાન્યુઆરીના જે આયોજન થવાનું છે સાયક્લોફનનું, એનું ઓગણત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારે જે છે રજિસ્ટ્રેશન કરાવવું પડશે, કારણ કે તમને જે પણ કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ મળવાના છે એમના માટે પણ પ્રિપેરેશન માટે સમય જોશે. તો ઓગણત્રીસ ડિસેમ્બર પહેલાં જે છે તમારે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું છે અને કઈ જગ્યાએ રજિસ્ટ્રેશન ફોર્મ મળશે એ પણ આપણને ચીખલિયા સાહેબે જણાવ્યું છે. ત્યારબાદ હું તેજસભાઈને સવાલ પૂછીશ કે કઈ રીતના રૂટ જે છે એનું આયોજન થવાનું છે, સમય શું છે, કેટલા કિલોમીટર સુધીનું છે એ વિશે જણાવો.
આપણે આ ઇવેન્ટ મોરબી એકમાં એટલે મોરબી વનમાં, આપણે મોરબી બે પાર્ટમાં ડિવાઈડ થયેલું છે, મોરબી વન ને મોરબી ટુ. આપણા ઇવેન્ટ મોરબી વનમાં છે અને મોરબી વનમાં આપણા હાર્ટ ઓફ the સિટીમાં બે જ રોડ આપણે માનીએ છીએ કે રવાપર રોડ ને સના રોડ. એટલે આ ઇવેન્ટ આપણે મેજર પાર્ટ રવાપર રોડ ને સના રોડ કન્સિડર કરીએ છીએ.
હમ ઓકે
બધાનો સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે સ્વામિનારાયણ મંદિરથી સ્ટાર્ટ કરવાનું રહેશે.
ઓકે
પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, વીસ કિલોમીટર આપણે ત્રણ કેટેગરીમાં આ ઇવેન્ટ રાખેલી છે.
હમ
જે નાના છોકરાઓ જે પાંચ કિલોમીટર સુધી ચલાવી શકતા હોય એ પાંચ કિલોમીટર પાર્ટિસિપેટ કરે એના માટેનો રૂટ સ્વામિનારાયણ મંદિરથી સ્ટાર્ટ થઈએ, આપણે ગાંધી ચોક પાસે આવીએ, ત્યાંથી રવાપર રોડ લઈ રાજકોટ નાગરિક બેંક, ત્યાંથી સ્ટ્રેટ લઈએ નરસંગ ટેકરી, ત્યાંથી સ્વાગત હોલ ચોકડી, ત્યાંથી રાઇટ હેન્ડ સાઈડ ઉપર ટર્ન લઈને ઉમિયા સર્કલ, ત્યાંથી પાછું આપણે ઉમિયા સર્કલથી રાઇટ હેન્ડ સાઈડ ટર્ન લઈ અને સ્વામિનારાયણ મંદિરે.
હમ ઓકે ઓકે હમ હા
આ પાંચ કિલોમીટર વાળાનો ઇવેન્ટનો સ્ટાર્ટિંગ પોઈન્ટથી એન્ડ પોઈન્ટ બંને સ્વામિનારાયણ મંદિરે જવાનું થશે.
યસ એન્ડ પોઈન્ટ. હમ હમ
બીજો નંબર પર આવે છે આપણે દસ કિલોમીટરનો રાઉન્ડ.
ઓકે
ટેન કિલોમીટર રાઉન્ડમાં પણ સ્ટાર્ટિંગ પોઈન્ટ સેમ છે અને જવાનું છે પણ સના રોડ લેવાનો છે, ગાંધી ચોક લેવાનો છે, રવાપર રોડ લેવાનો છે, બાપા સીતારામ ચોક લેવાનો છે, ત્યાંથી સ્વાગત હોલ ચોકડી.
હમ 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 ઓકે હમ ઓકે
તેને ત્યાંથી વળવાનું રાઇટ હેન્ડ સાઈડ નથી, પણ એને ત્યાંથી સ્ટ્રેટ જવાનું છે ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલે.
સીધું જવાનું છે. ઓકે
ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલેથી ત્યાં અમારું કાઉન્ટર હશે, ત્યાં ત્યાં એમને રજિસ્ટ્રેશન પાછું પૂરું થશે ને ત્યાંથી એને પાછું આવીને સ્વામિનારાયણ મંદિરે એને એન્ડ પોઈન્ટ ત્યાં પૂરો થશે.
ઓકે ઓકે
એ પછી આવે છે થર્ડ કેટેગરીમાં ટ્વેન્ટી કિલોમીટર્સનો.
ઓકે
ટ્વેન્ટી કિલોમીટર્સ જવાનું છે સેમ જ, સ્વાગત હોલ પોઈન્ટ સુધી ત્રણે ત્રણ ને પાંચ, દસ ને વીસ કિલોમીટરને જવાનું એક જ જગ્યા છે.
હમ ત્યાં સુધી છે જ મિડ પોઈન્ટ.
ટ્વેન્ટી કિલોમીટર છે, ત્યાંથી લેફ્ટ હેન્ડ સાઈડ ટર્ન લેવાનો સ્વાગત હોલથી અને કેશવ પાર્ટી પ્લોટ સુધી જવાનું છે, લીલાપર કેનાલ રોડ પર સ્થિત છે ત્યાં પોઈન્ટે.
ઓકે હા હમ
ત્યાંથી તેને પાછું આવીને straight to straight Umiya circle સુધી આવવાનું, ત્યાંથી સ્વામિનારાયણ મંદિરે એનો કાર્યક્રમ ત્યાં પૂરો થશે.
ઓકે
ટ્વેન્ટી કિલોમીટર્સ વાળાની ઇવેન્ટ ત્યાં પૂરી થશે.
હમ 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 ઓકે
અને સ્ટાર્ટિંગ ટાઈમ આપણે બધાનો જે છે ને સાડા પાંચ વાગ્યાનો તે આપણે રાખ્યો છે.
five thirty okay
ત્યાં આપણે અલગ અલગ કાર્યક્રમો રાખેલા છે, ત્યાંથી સ્ટાર્ટિંગ થઈને પછી અલગ અલગ કેટેગરી વાઇઝ આપણે ત્યાંથી સૂચના આપશું, ત્યાંથી ત્યાંથી સ્ટાર્ટઅપ આપણે અપાવશું.
okay ઓકે મતલબ આ પ્રકારનો રૂટ છે, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને વીસ કિલોમીટર, કે જેનો સ્ટાર્ટિંગ પોઈન્ટ સ્વામિનારાયણ મંદિર છે.
હા,
સાડા પાંચ વાગે જે છે શરૂ થઈ જવાની છે, એટલે તમારે એ પહેલાં પહોંચી જવું પડશે, કારણ કે સાડા પાંચે રેસ જે છે, સાયક્લોફન જે છે શરૂ થઈ જવાનું છે.
ઓકે.
અને રૂટ જે છે આપણને તેજસભાઈ આખો જે જણાવી દીધો છે કે કયા પ્રકારે રૂટ રહેશે, પાંચ છે, દસ છે કે વીસ કિલોમીટર છે. હવે એ કમ્પલસરી નથી કે તમે એન્ડ સુધી પહોંચી શકો. કદાચ બાળકો જે છે પાંચ કિલોમીટર કમ્પ્લીટ ના કરી શકે તો એ કોઈ જ ઇશ્યુ નથી, કારણ કે સ્પર્ધા નથી, આપણે પહેલા જ વાત કરી છે. હા હા તે પર
એક બીજી મારે અગત્યની વાત કરવાની છે કે લોકો એવા પ્રશ્ન કરે છે કે આ જે સાયકલ ઇવેન્ટ્સ તમે કરો છો તો એની અંદર ફેસિલિટીઝના ભાગરૂપે શું મળશે અમને?
હમ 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 ઓકે
તો મારે એ બધાને ખાસ જણાવવું છે કે પહેલાં તો આપણે સૌથી પહેલાં વીસ કિલોમીટરનો રૂટ શરૂ કરશું.
હમ હમ
એટલે આગળ અમારી એક કાર ચાલશે કે જે તમને ગાઈડ કરશે.
ઓકે. હમ
એની સાથે સાથે તમારી સાથે એક સાયકલની ટીમ ચાલશે કે સાયકલમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો તમને તો તમને ઓન the spot ત્યાં ને ત્યાં રિપેરિંગ કરી આપશે, અથવા તો સાયકલ સાવ ચાલે એવી પરિસ્થિતિમાં નથી રહી તો તમારી જે સાયકલ છે એ આપણું જે મેઇન સ્થળ છે ત્યાં સુધી પહોંચાડવાની જવાબદારી અમારી રહેશે.
ઓકે. હમ હમ ઓકે.
સાયકલને આપણે ત્યાં પહોંચાડી દેશું.
ઓકે.
અને જે આપણે ત્રણ ઇવેન્ટ્સ આપણે ત્રણ કેટેગરીમાં જે ડિવાઈડ કર્યું છે આને, એટલે પહેલાં વીસ કિલોમીટરને છોડશું આપણે, પંદર વીસ મિનિટનો સમયગાળો થઈ જાય પછી આપણે દસ કિલોમીટરનો રૂટ ચાલુ કરશું અને ત્યાર પછી બીજો પંદર વીસ મિનિટનો સમય વયો જાય પછી આપણે પાંચ કિલોમીટર ચાલુ કરશું.
હમ ઓકે. ઓકે. પાંચ કિલોમીટર.
એટલે કે ટ્રાફિકની સમસ્યા પણ આપણને ક્યાંય નડે નહીં અને આપણી જે ઇવેન્ટ છે એ સુખરૂપ બધાના સાથ સહકારથી સંપન્ન થઈ જાય.
ઓકે. યસ. હમ હમ યસ, મતલબ જે પ્રકારે ફેસિલિટી આપણને મળવાની છે એ વિશે પણ હાતિમભાઈ જણાવ્યું. ક્યાંથી તમે રજિસ્ટ્રેશન ફોર્મ મળી જશે અને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો એ પણ આપણને ચીખલિયા સાહેબે જણાવી દીધું છે. અને રૂટ કયો રહેશે, સમય કયો રહેશે, starting point, end point, mid point, આ બધી જ આપણને માહિતી તેજસભાઈ આપી છે. સો ઇન શોર્ટ, સાયક્લોફોન બે હજાર ચોવીસ ઓલ સેટ છે તમારા માટે અને તમારે લોકોએ બસ ઇવેન્ટના પાર્ટનર બનવાનું છે, હાતિમભાઈ જણાવ્યું એ રીતના. અને બધા જ લોકો પહોંચી જાઓ, કારણ કે એક સરસ મજાનું અ, અભિયાન આપણે કહી શકીએ કે સાયકલની જાગૃતિ માટે જે છે શરૂઆત કરવામાં આવી છે અને એક વ્યક્તિ જ્યારે શરૂઆત કરી રહી છે ત્યારે બધા જ લોકો એમની સાથે જોડાયા છે. તો તમામ મોરબીવાસીઓને આપણે મોરબી અપડેટના માધ્યમથી એ જ અપીલ કરી રહ્યા છે કે આ સરસ મજાનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે સાયકલ ચલાવવા માટેનું, એમાં આપ સૌ અમારી સાથે જોડાઓ અને અ, સાત જાન્યુઆરીના આપણે મળીએ સૌ કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ જે છે સ્વામિનારાયણ મંદિરે ત્યાં. આપ સૌનું ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મોરબી અપડેટના સ્ટુડિયો પર આવ્યા છો, ખાસ કરીને આટલું સરસ આયોજન તમે કરી રહ્યા છો એ બદલ thank you so much.
Thank you, thank you very much.